વાપીમાં રખડતા ઢોરોનો ત્રાસ, બે યુવક માર્ગ ઉપરથી જતા એકને બળદે શિંગડાથી ઉંચકીને હવામાં ફેંક્યો. વાપીમાં રખડતા ઢોરોનો ત્રાસ સામે આવ્યાની ઘટનામાં બે યુવાનો ચાલતા જતા હતા, તે વેળાએ એક યુવકને બળદે ઉંચકીને ફેંક્યો હતો. વાપીના છીરી ગામે બે યુવાનો રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે એક યુવાનને બળદે પાછળથી શિંગડા મારીને ઉછાળતા યુવાન નીચે પટકાયો હતો. જોકે ઘટના બાદ લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. સમગ્ર ઘટના નજીકના સીસી કેમેરામાં કેદ થઈ હતી. ત્યારે રખડતા ઢોરોનો ત્રાસને લઈ લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો. આવી કેટલી ઘટનાને લઈ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, ત્યારે રખડતા ઢોરોના પશુ માલિકો સામે કડક કાર્યવાહી કરવા લોકો માંગ કરી રહ્યા છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.